નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું ગુજરાત માહિતી યુટ્યુબ ચેનલમાં. આજના તાજા અને મહત્ત્વના આપ સૌનો ઉપયોગી એવા વીસ મોટા સમાચાર વિશે વિડીયોમાં આગળ વાત કરીશું, તો છેલ્લે સુધી જોતા રહેજો. આજના સૌથી પહેલાં સમાચાર વિશે વાત કરીએ તો સોના અને ચાંદીના ભાવમાં વધારા બાદ મોટો ઘટાડો થયો છે. છેલ્લા કેટલાક દિવસોથી સોના અને ચાંદીના ભાવમાં વધારો થઈ રહ્યો હતો, જે દૈનિક મજબૂત વધારા સાથે નવી ઊંચાઈએ પહોંચ્યો હતો. જોકે ગુરુવારે અઠવાડિયાના ચોથા ટ્રેડિંગ દિવસે મલ્ટી કોમોડિટી એક્સચેન્જ પર સોના અને ચાંદીના ભાવમાં મોટો ઘટાડો થયો હતો. ફ્યુચર્સ ટ્રેડિંગની શરૂઆતમાં ચાંદીના ભાવમાં પ્રતિ કિલોગ્રામ લગભગ વીસ હજાર રૂપિયાનો ઘટાડો, જ્યારે સોનાના ભાવમાં પ્રતિ દસ ગ્રામ ચાર હજાર રૂપિયાનો ઘટાડો થયો હતો. ચાંદીની વાત કરીએ તો હાલના ભાવ ત્રણ લાખ પાંચ હજાર સાતસો ને ત્રેપન, ઘટાડો ઓગણીસ હજાર આઠસો ને ઓગણપચાસ રૂપિયા. જ્યારે ચોવીસ કેરેટ સોનાની વાત કરીએ તો એક લાખ અડતાલીસ હજાર સાતસો ને સત્યોતેર રૂપિયા ભાવ, જ્યારે ઘટાડો ચાર હજાર પંચ્યાસી રૂપિયા નોંધાયો હતો. ગુજરાતમાં ભર શિયાળે વરસાદની હવામાન ખાતાની આગાહી. ઉત્તર ભારતમાં વેસ્ટર્ન ડિસ્ટર્બન્સના લીધે ગુજરાતના કેટલાક વિસ્તારોમાં ભર શિયાળે માવઠું પડી શકે છે. હવામાન ખાતાએ કચ્છ, બનાસકાંઠા અને પાટણમાં વરસાદનું યલો એલર્ટ જાહેર કર્યું છે. રાજ્યમાં કમોસમી વરસાદના કારણે ઠંડીનું જોર પણ વધતું જોવા મળશે. આ ઉપરાંત હવામાન ખાતે આગામી બે દિવસ સુધી માછીમારોને દરિયો ન ખેડવા માટે સૂચનાઓ પણ આપી છે. જોકે ગુજરાતના કેટલાક વિસ્તારોમાં ભર શિયાળે વરસાદ પણ વરસ્યો છે. કચ્છમાં આગાહીની વચ્ચે કમોસમી વરસાદ વરસ્યો છે, જેમાં નારાયણ સરોવર, બરમાનનગર, ગુહર સહિતના વિસ્તારોમાં વરસાદી છાંટા પડ્યા હતા. પાકિસ્તાન ઉપર સર્જાયેલ કોલ્ડ ફ્રન્ટ કચ્છ તરફ આવતા વરસાદ શરૂ થયો હતો. જોકે મહેસાણા જિલ્લામાં પણ વાતાવરણમાં અચાનક પલટો આવ્યો હતો. મહેસાણા શહેર સહિત આસપાસના ગ્રામ્ય વિસ્તારોમાં કમોસમી વરસાદના છાંટા પડ્યા હતા. કમોસમી વરસાદના કારણે ખેતીના પાકોને નુકસાન થવાની પણ ભીતિ છે. વસ્તી ગણતરી બે હજાર સત્યાવીસ માટે સરકારે જાહેરનામું બહાર પાડ્યું. વસ્તી ગણતરી બે હજાર સત્યાવીસનું જાહેરનામું બહાર પાડી દેવામાં આવ્યું છે. ઘર ગણતરીના પ્રથમ તબક્કા માટે પ્રશ્નોની યાદી બહાર પાડવામાં આવી છે, જેમાં તેત્રીસ પ્રશ્નો છે. બીજા તબક્કા વસ્તી ગણતરી માટેની યાદી પછીથી બહાર પાડવામાં આવશે. બેંક હડતાળ, ચાર દિવસ બેંકો બંધ. જાન્યુઆરીના અંતમાં બેંકો ચાર દિવસ બંધ રહેશે. શનિ, રવિ, સોમ બેંકમાં રજા અને મંગળવારે બેંક હડતાળ રહેશે. જોકે કરોડો રૂપિયાના વ્યવહારો ખોરવાશે. ઓલ ઇન્ડિયા બેંક કર્મચારી સંગઠનનું હડતાળનું આહવાન.
વાહનમાં સફેદ એલઈડી લગાવી તો ખેર નથી. વ્હાઇટ એલઈડી હેડલાઇટ સામે Gujarat સરકારે મોટી કાર્યવાહી કરી છે. અનઅધિકૃત અને વધુ તીવ્રતાવાળી હેડલાઇટ સામે કડક કાર્યવાહી થશે. એલઈડી હેડલાઇટને કારણે અકસ્માત અને મૃત્યુના કિસ્સાઓ સતત વધ્યા છે. ફરિયાદોને ધ્યાનમાં રાખીને Gujarat સરકારે મોટો નિર્ણય કર્યો છે. નિયમ તોડનારા વાહન ચાલકો અને ડીલરો સામે કડક કાર્યવાહી કરવામાં આવશે તેવી વાહન વ્યવહાર વિભાગ દ્વારા જાણકારી આપવામાં આવી છે. પીએમ કિસાન યોજનાને લઈને મહત્વના સમાચાર. હવે બે હજાર રૂપિયાનો હપ્તો મેળવવા માટે ફાર્મર રજિસ્ટ્રેશન ફરજિયાત કરાયું છે. આગામી બાવીસમો હપ્તો મેળવવા માટે રજિસ્ટ્રેશન જરૂરી છે. ખેતી નિયામકની કચેરીની યાદીમાં જણાવ્યા અનુસાર ફાર્મર રજિસ્ટ્રેશન જે તે ગામના વીસી, વીએલઈ ઓપરેટર અથવા તો જનસેવા કેન્દ્ર મારફતે કરાવી શકાય છે. તદુપરાંત ખેડૂત દ્વારા જાતે મોબાઈલ મારફતે G J F R dot AgriStack dot G O V dot in link દ્વારા સેલ્ફ રજિસ્ટ્રેશન પણ કરી શકાય છે. ફાર્મર રજિસ્ટ્રેશન માટે જરૂરી દસ્તાવેજ આધાર કાર્ડ, આધારથી લિંક મોબાઈલ નંબર અને જમીનની વિગતો સાથે રાખવી પણ જરૂરી છે. બગદાણા મારામારી કેસમાં જયરાજની સાડા ત્રણ કલાક સુધી પૂછપરછ. સમગ્ર Gujarat માં ચકચાર મચાવનાર બગદાણા મારામારી કેસમાં રોજ નવા નવા ખુલાસા થઈ રહ્યા છે. આ દરમિયાન સીટે પીડિત યુવાનનું વિશેષ નિવેદન નોંધીને માયાભાઈ આહિરના પુત્ર જયરાજ આહિર સહિત ત્રણ શખ્સને સમન્સ પાઠવ્યા હતા, જે પછી ત્રણેય પૂછપરછ માટે સીટ સમક્ષ હાજર પણ થયા હતા. પચીસ જાન્યુઆરી બાદ ઠંડી ઘટશે. હવામાન વિભાગના ડાયરેક્ટર ડોક્ટર એ કે દાસે જણાવ્યું છે કે આગામી અડતાલીસ કલાક સુધી રાજ્યમાં લઘુત્તમ તાપમાનમાં કોઈ મોટો બદલાવ નહીં જોવા મળે. ત્યારબાદ ત્રેવીસથી લઈને ચોવીસ જાન્યુઆરી દરમિયાન બેથી ત્રણ ડિગ્રી સેલ્સિયસનો ઘટાડો થશે, જેનાથી ઠંડીનું જોર વધશે. પચીસ જાન્યુઆરી પછી તાપમાનમાં વધારો થતાં ઠંડી ઘટશે. જોકે હાલ પવન ઉત્તર પૂર્વથી પૂર્વ તરફ ફૂંકાશે. અમદાવાદમાં લઘુત્તમ તાપમાન સત્તર ડિગ્રી સેલ્સિયસ આસપાસ રહેવાની પણ શક્યતા છે. ઓડિશામાં તંબાકુ અને ગુટખા પર સંપૂર્ણ પ્રતિબંધ. ઓડિશામાં તંબાકુ અને ગુટખા પર સંપૂર્ણ પ્રતિબંધ ફરમાવવામાં આવ્યો છે. ઓડિશા સરકારે જન સ્વાસ્થ્યને ધ્યાનમાં રાખીને સમગ્ર રાજ્યમાં ગુટખા, પાન મસાલા, જરદા અને ખૈની જેવા તંબાકુયુક્ત પદાર્થોના ઉત્પાદન અને વેચાણ પર કડક પ્રતિબંધ મૂક્યો છે. કેન્સર જેવી જીવલેણ બીમારીઓથી નાગરિકોને બચાવવા માટે સુપ્રીમ કોર્ટની માર્ગદર્શિકા હેઠળ આ નિર્ણય લેવાયો છે. સરકાર હવે રેવન્યુ કરતા લોકોના સ્વાસ્થ્યને વધુ મહત્વ આપી રહી છે.
આઠ પોઈન્ટ એકવીસ લાખ ખેડૂતો પાસેથી ટેકાના ભાવે મગફળી ખરીદાય. રાજ્ય સરકારના પ્રવક્તા મંત્રી જીતુભાઈ વાઘાણીએ ટેકાના ભાવે ખરીદી અને કમોસમી વરસાદથી થયેલા નુકસાન અંગે મહત્વની માહિતી આપી છે. ટેકાના ભાવે ખરીદી માટે દસ લાખથી વધુ ખેડૂતોએ અરજી કરી હતી, જેમાંથી આઠ પોઈન્ટ એકવીસ લાખ ખેડૂતો પાસેથી મગફળી ખરીદવામાં આવી છે. કુલ સત્તર પોઈન્ટ નવ્વાણું લાખ મેટ્રિક ટન પાકોની ખરીદી કરી નવ હજાર નવસો કરોડ રૂપિયાની ચૂકવણી કરાઈ. જોકે ગોડાઉનના પ્રશ્નોનું નિરાકરણ કરવામાં આવ્યું તેવું પણ તેઓએ જણાવ્યું છે. ગુજરાતના હવામાનને લઈને અંબાલાલ પટેલની મોટી આગાહી. રાજ્યના જાણીતા હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે આગામી દિવસોમાં ગુજરાતના હવામાનમાં મોટા પલટાની સાથે કેટલીક જગ્યાએ માવઠાની શક્યતાઓ પણ વ્યક્ત કરી છે. અંબાલાલ પટેલની આગાહી મુજબ બાવીસથી અઠ્યાવીસ જાન્યુઆરી દરમિયાન ઉત્તર ભારતમાં હવામાન ડહોળાયેલું રહેશે. ગુજરાતમાં ચોવીસથી પચીસ અને અઠ્યાવીસ જાન્યુઆરી દરમિયાન હવામાનમાં પલટો આવશે. પશ્ચિમ સૌરાષ્ટ્રના ભાગોમાં પણ વાતાવરણમાં પલટો આવશે તેવું અંબાલાલ પટેલે જણાવ્યું છે. પીએફ ઉપાડના નિયમોમાં મોટો ફેરફાર. કેન્દ્ર સરકાર દ્વારા ઈપીએફઓ ત્રણ પોઈન્ટ ઝીરો સુધારા લાગુ કરવાની તૈયારીઓ તેજ કરી દેવાઈ છે. નવા નિયમો મુજબ હવે પીએફના નાણાં યુપીઆઈ અને એટીએમ દ્વારા પણ ઉપાડી શકાશે, જે સુવિધા એપ્રિલ બે હજાર છવ્વીસ સુધીમાં શરૂ થવાની શક્યતાઓ છે. આ સિસ્ટમમાં એઆઈનો ઉપયોગ કરીને પ્રાદેશિક ભાષાઓમાં માહિતી ઉપલબ્ધ કરાવવામાં આવશે. હવે કર્મચારીઓ દેશની કોઈપણ ઈપીએફઓ ઓફિસમાંથી પોતાનું કામ કરાવી શકશે. જણાવી દઈએ કે આ સુવિધાથી પંચોતેર ટકા સુધીનું ફંડ તરત જ ઉપાડી શકાશે. જીપીએસસીએ ભરતી રદ કરી. જીપીએસસી દ્વારા પ્રદૂષણ નિયંત્રણ બોર્ડમાં મદદનીશ કાયદા અધિકારીની ત્રણ જગ્યાઓ માટે ભરતી હાથ ધરી હતી, તે રદ કરવાની ફરજ પડી છે, કેમ કે ત્રેવીસ ઉમેદવારોમાંથી બાવીસ ઉમેદવારો પાસે જરૂરી અનુભવ ન હતો અને બાકીના એકે સમયસર દસ્તાવેજો અપલોડ કર્યા નહોતા, જેથી ભરતી અટકી પડી છે. આગામી સમયમાં ભરતીના નિયમોમાં ફેરફાર કરીને ફરીથી ભરતી હાથ ધરવામાં આવશે. અટલ પેન્શન યોજના અંતર્ગત દર મહિને પાંચ હજાર રૂપિયા પેન્શન. અટલ પેન્શન યોજનાને નાણાકીય વર્ષ બે હજાર ત્રીસ એકત્રીસ સુધી લંબાવવામાં આવી છે. આ યોજના હેઠળ સાઠ વર્ષના થવા પર દર મહિને એક હજારથી લઈને પાંચ હજાર રૂપિયાનું પેન્શન મળશે. જો કોઈ વ્યક્તિ આ સ્કીમમાં જોડાય છે તો તેને ઓછામાં ઓછો વીસ વર્ષ રોકાણ કરવું પડશે. દર મહિને એક હજારથી પાંચ હજાર રૂપિયા પેન્શન મેળવવા માટે સબસ્ક્રાઈબરને દર મહિને બેતાલીસથી લઈને બસો ને દસ રૂપિયા સુધી ચૂકવવા પડશે. જો કે આ માટે અઢાર વર્ષની ઉંમરે સ્કીમ લેવા પર થશે.
હવે આ સ્કીમનો તમારે લાભ લેવો હોય તો દર મહિને કઈ ઉંમરે કેટલા પૈસા ભરવા પડશે એના વિશે વાત કરીએ તો જો અઢાર વર્ષનો કોઈ વ્યક્તિ દર મહિને બેતાલીસ રૂપિયા જમા કરે તો તેને સાઠ વર્ષ પછી દર મહિને એક હજાર રૂપિયા પેન્શન મળશે. બસો ને દસ રૂપિયા મહિને જમા કરશો તો દર મહિને સાઠ વર્ષ પછી પાંચ હજાર રૂપિયા પેન્શન મળશે. જો ચાલીસ વર્ષનો કોઈ વ્યક્તિ દર મહિને બસો ને એકાણું રૂપિયા જમા કરે તો તેને સાઠ વર્ષ પછી દર મહિને એક હજાર રૂપિયા પેન્શન મળશે. અગિયારસો ને ચોસઠ રૂપિયા જમા કરે તો ચાર હજાર રૂપિયા પેન્શન દર મહિને મળશે અને ચૌદસો ને છપ્પન રૂપિયા જમા કરે તો પાંચ હજાર રૂપિયા દર મહિને પેન્શન મળશે. જો દર્શક મિત્રો, આ વિડીયો તમને પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરો, તમારા મિત્રો સાથે શેર કરો અને જો તમે અમારી ચેનલમાં નવા હોવ તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો, જેથી અમારા આવનારા તમામ વિડીયોની જાણકારી તમારા સુધી પહોંચી શકે.